નમસ્કાર મિત્રો, હું કવિ મનુભાઈ શ્રીમાળી મનમોજ ખેરાલુ. આજની મારી રચનાનું શીર્ષક છે સ્પર્શ. ચિત્ર દોર્યું છે ને અમારી સાથે રંગે રંગાઈ જાય છે. ચિત્ર દોર્યું છે ને અમારી સાથે રંગે રંગાઈ જાય છે. પ્રેમની યાદો તમારી, પ્રેમની યાદો તમારી. નફરતની ઈચ્છા કરું છું ને, નફરતની ઈચ્છા કરું છું ને ઉરે સમાઈ જાય છે. એ અંતરે દિલમહી, એ અંતરે દિલમહી. વેર ભાવના રાખું છું ને, વેર ભાવના રાખું છું ને પ્રેમ કમાડ ઉગાડી જાય છે, પ્રેમ કમાડ ઉગાડી જાય છે. મારા હૈયા મકાનમાં, મારા હૈયા મકાનમાં. જાણું છું નવયૌવના છે ને, જાણું છું નવયૌવના છે ને ચૂપચાપ આંગળી ટેરવે સ્પર્શ કરી જાય છે જે ઘાતક છે મને. જાણું છું નવયૌવના છે ને ચૂપચાપ આંગળી ટેરવે સ્પર્શ કરી જાય છે જે ઘાતક છે મને. જીવન જીવવા જીવું છું ને, જીવન જીવવા જીવું છું ને યાદોના સપના સજાવી આવી રૂપસુંદરી કાવ્યચિત્ર થઈ જાય છે, રૂપસુંદરી કાવ્યચિત્ર થઈ જાય છે. સમજ મનમોજ, સમજ મનમોજ હું શું સમજું, સમજ મનમોજ હું શું સમજું. Thank you. મારા મિત્રો, જીવન પુસ્તક ના વાંચો મારા મિત્રો. જીવન પુસ્તક પેજ પર, જીવન પુસ્તક પેજ પર દુઃખ અને સુખનો સાંયડો તડકો માનવ જીવનમાં લખાણથી લખાયેલા જોવા મળે છે. માનવ જીવનમાં લખાણથી લખાયેલા જોવા મળે છે. ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ પણ આવતા નજરે ચડતા હોય છે. કોઈ પણ માણસના જીવનનું પુસ્તક ના વાંચો મારા મિત્રો, એની અંદર દુઃખોથી ભરેલી વાર્તાઓ પણ હોઈ શકે છે. ક્યારેક દિવસો આનંદ આનંદ ગુલાબ ફૂલો ઉગી નીકળેલા આપણને જોવા મળે તેવા લાગતા હોય તેવું લાગે છે. દરેક માણસના જીવનમાં વાર્તાઓની ઘણી બધી ઘટનાઓ પણ બનેલી હોઈ શકે છે. માણસ જીવનનું પુસ્તક ના વાંચો મારા મિત્રો, તેમાં ખારો દરિયો તો કોઈ મીઠો દરિયો સુખ દુઃખના હિલોળા લેતો જોવા મળતો હોય તેવો લાગે છે. જો માણસ જીવનના પુસ્તકને પુસ્તકોને વાંચવું હોય તો, જો માણસ જીવનના પુસ્તકોને વાંચવું હોય તો માણસે હોડીના નાવિક બની હલ્લેસા મારતા શીખવું જોઈએ, હલ્લેસા મારતા શીખવું જોઈએ. જો હલ્લેસા મારતા આવડી ગયું તો સમજો આપણી જીવન હોડી પાર અને આપણું જીવન પુસ્તક સફળ.
આપણું જીવન પુસ્તક સફળ, પણ કોઈક જ માનવ મરજીવા જીવનના પુસ્તકને વાંચી શકે છે, પણ કોઈક જ માનવ મરજીવા જીવનના પુસ્તકને વાંચી શક્યા છે. આભાર. જય જય ગરવી ગુજરાત.